નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામ શ્રી કષ્ટભંજનદેવ દાદાને કેસુડાના દિવ્ય શણગાર એવં ધાણી, ખજૂર અને દાળિયાનો અન્નકૂટ ધરાવાયો.
શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 10 ફેબ્રુઆરી 2024ને શનિવાર, એટલે કે આજ રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદાને કેસુડાના વાઘા ધરાવી દાદાના સિંહાસનને શણગાર કરી સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સવારે 7 કલાકે શણગાર આરતી કોઠારી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા કરવામાં આવી. સાથે જ બપોરે 11:45 દાદાને ધાણી, ખજૂર, ડાળિયા, તલના લાડુ, મમરાના લાડુ, સિંગપાક વગેરેનો ભવ્ય અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો. તેમજ મંદિરના પરિસરમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેના દર્શન, અન્નકૂટ અને આરતીનો લાભ હજારો હરિભક્તોએ લઈને ધન્યતા અનુભવી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.